અરવલ્લી જિલ્લામાં પપૈયાના પાકમાં નુકસાન થયું છે. સજ્જનપુરા કંપામાં પપૈયાના પાકમાં સુકારો જોવા મળ્યો. 120 વીઘા જમીનમાં પપૈયાનું વાવેતર કરાયું હતું. વધુ વરસાદથી પપૈયાના પાન પીળા પડી ગયા અને સુકાઈ ગયા. સર્વે કરીને સહાય અપાય તેવી ખેડૂતોની માંગ છે.
દર વર્ષની માફક આ વર્ષે પણ અમે પપૈયાની ખેતી કરી હતી. શરૂઆતમાં વરસાદ સારો હતો અને પાક સારો દેખાતો હતો, પણ પાછલા 4-5 દિવસથી વધુ વરસાદ પડવાને કારણે અમારો પાક સંપૂર્ણ નિષ્ફળ જવાની તૈયારી ઉપર છે, જે આપ જોઈ શકો છો. તો આ બાબતે આ માધ્યમથી અમે સરકારને એટલું જ કહેવા માગીએ છીએ કે આનું સર્વે કરાવી અને પાક નિષ્ફળ ગયો છે તો એ બાબતે યોગ્ય વળતર મળે ખેડૂતોને, એ દિશામાં કાર્યવાહી કરે.
લગભગ આ વર્ષમાં 120 વીઘાથી વધુ પપૈયા બાગાયતની ખેતી કરી છે, જેમાં પપૈયાનો પાક છે. પણ આ વર્ષની અંદર સતત 4 દિવસથી સદંતર સંપૂર્ણ વરસાદ, ભારે વરસાદના કારણે આ પપૈયાના પાકને નુકસાન થયું છે અને જેમાં સુકારો લાગી ગયો છે. અને લગભગ આપણા અરવલ્લી જિલ્લાના ઘણા બધા ખેડૂતોએ આ રીતના આશાએ આશાએ વાવેતર કરેલું હતું, પણ ભારે એવું નુકસાન થયું છે.
મારે 120 વીઘાથી વધારે વાવેતર પપૈયાનું કરેલ હતું, જે વધારે વરસાદ પડવાના કારણે સુકારો આવવાથી એને નુકસાન આવ્યું છે. જે ખેડૂતોને પાકવાની જેને કહેવાય કે ફળ બળ બેસી ગયા હતા એ સમય હતો અને ખર્ચો પૂરેપૂરો અમે કરી નાખેલો છે. હવે જે ઉત્પાદન જ લેવાનું બાકી હતું એનામાં સુકારાના કારણે આ બધું અમારો જે પૈસાનું રોકાણ કર્યું છે એ બધું નિષ્ફળ ગયું છે. જેના માટે સરકારને આવેદન છે કે નિવેદન કે અમારે જે પણ તમારાથી સહાય થાય એ ખેડૂત માટે કરવાની વિનંતી છે.
અરવલ્લી જિલ્લામાં શરૂઆતમાં વાવેતર કરવા લાયક વરસાદ હતો, જેના કારણે ખેડૂતોએ વાવેતર કર્યું છે. ખાસ કરીને માલપુરના સજ્જનપુરા કંપા કે જ્યાં ખેડૂતોએ 120 વીઘા જમીનની અંદર પપૈયાનું વાવેતર સારું એવું કર્યું હતું, પરંતુ ક્રમાનુસાર વરસાદ ન આવતા એક સાથે વરસાદ આવ્યો, અતિશય જે પાણી ભરાયું, જેના કારણે પપૈયાનો જે પાક છે પાકનો સોથ વળી ગયો છે, સંપૂર્ણ પાકમાં સુકારો લાગ્યો છે. Sandesh News ગ્રાઉન્ડ ઝીરો લેવલથી દર્શાવી રહ્યું છે કે આ સજ્જનપુરા કંપા ગામના જે ખેતરો છે, બિલકુલ દુઃખી હૃદય ખેડૂત સૂકા પાનવાળા પપૈયાનો જે છોડ છે એ લઈને ઊભો રહ્યો છે. ત્યારે સરકારી તંત્રનો ખેતીવાડી વિભાગ જે છે કે જે આ ખેડૂતો આ સુકારાના રોગનો પપૈયાના પાકમાં તેઓ ભોગ બનેલા છે, જે વાવેતર મળવાની આશા હતી એ સંપૂર્ણ ઠગારી નીવડી છે. તેમના માથે ક્યાંક ને ક્યાંક ચિંતાના વાદળો ઘેરાયા છે. ત્યારે સરકારનો ખેતીવાડી વિભાગ આ સજ્જનપુરા કંપા વિસ્તારના જે ખેડૂતો છે, આસપાસના ખેડૂતોને પણ સુકારાનો રોગ જે છે લાગ્યો છે, જેના કારણે પાક નિષ્ફળ ગયો છે. ખેતીવાડી તંત્ર આવા ખેડૂતોના પાકનો સર્વે કરાવે, યોગ્ય વળતર મળે એવી સ્થાનિક ખેડૂતોની માગ રહેલી છે. શૈલેષ પંડ્યા, Sandesh News, Aravalli.